તો જય માતાજી મિત્રો, આપણે વડા તળાવ પહોંચી ગયા છે. તો અહીંયા ઘણી બધી પિક્ચરનું શૂટિંગો થાય છે, ત્યાંનું આપણે ફૂલ લોકેશન તમને આપીશું એ જગ્યાનું. તો આ તળાવ છે, જોઈ શકો છો વડા તળાવ, જોરદાર અહીંયાનો માહોલ તમને જોવા મળશે. અહીંયા ઘણી બધી પિક્ચરનું શૂટિંગ થયું છે આ જગ્યા પર, અને અહીંયા પણ બહુ જૂનું ખંડેર પણ આવેલું છે, આગળ જોઈ શકો છો. એ જગ્યાનું પણ બહુ ફિલ્મમાં લોકેશન છે. તો તે જગ્યા પર આપણે જઈશું ને તેનું લોકેશન તમને આપીશું. તો આગળનું લોકેશન અમે તમે તમને બતાવીશું. તો જોઈ શકો છો આગળનું વ્યૂ તમે. તો આ ગેટ છે અંદર જવાનો, તો આપણે અંદર પ્રવેશ કરીએ છીએ. હવે જોઈ શકો છો અંદરનો વ્યૂ આ રીતના કંઈક તમને જોવા મળશે. તો આ રીતના તમને ઇમારતો, બહુ જૂની ઇમારતો અહીંયા તમને જોવા મળશે. તો અહીંયા બહુ જૂના ખંડેર આવેલા છે, તો અંદર તમે ફરવા પણ જઈ શકો છો. તો આપણે અંદર જઈને તમને બતાવીશું. તો આ રીતના અંદર ખંડેર આવેલા છે બહુ જૂના. તો આ રીતના ઇમારતો અંદર તમને જોવા મળશે. કંઈ એટલી બધી ફરવાલાયક જગ્યા નથી, પણ અહીંયા તમારે શૂટિંગ કરવા આવવું હોય, પિક્ચરનું છે, કંઈ પણ વીડિયો શૂટ કરવા આવવું હોય તો અહીંયાનું જોરદાર તમને અહીંયા લોકેશન જોવા મળશે. જોઈ શકો છો અહીંયાનો વ્યૂ તમે. તો આ રીતના તળાવ પણ તમને જોવા મળશે અહીંયા. તો અહીંયાનો જોરદાર તમને માહોલ જોવા મળે છે, જોઈ શકો છો. બહારથી આપણે વીડિયો શૂટ કર્યો છે, અંદર જઈને આવ્યા છે. હવે બહારનું તમને તળાવ બતાવીશું. તો આ રીતના કંઈક તળાવ તમને જોરદાર સુંદર વ્યૂ જોવા મળશે તળાવમાં. તો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ લોકેશનમાં મિત્રો. જય માતાજી.